નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના એરંડાના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના એરંડાના ભાવની વાત કરીએ તો વિરમગામ 1194થી 1197, તલોદ 1190થી 1195, રાપર 1156થી 1156, ભચાઉ 1190થી 1204, બાવળા 1167થી 1167, ધાંગધ્રા 1056થી 1161, ખેડબ્રહ્મા 1150થી 1162, ઈડર 1180થી 1200, પાટડી 1175થી 1180, વિજાપુર 1100થી 1210, કુકરવાડા 1180થી 1203, ઉનાવા 1181થી 1208, ગોઝારિયા 1185થી 1200, ડીસા 1185થી 1198, સમી 1185થી 1205, કોડીનાર 1060થી 1186, મહેસાણા 1100થી 1202, આંબલિયાસણ 1160થી 1190, હળવદ 1170થી 1197, દહેગામ 1176થી 1189, રખિયાલ 1170થી 1180, જેતપુર 1301થી 1481, દાહોદ 1080થી 1100, બોટાદ 1111થી 1145, રાજકોટ 1030થી 1183, જોટાણા 1171થી 1185, સાવરકુંડલા 1136થી 1136, વિસાવદર 945થી 1001, વડગામ 1178થી 1200, સાણંદ 1176થી 1180, બહુચરાજી 1185થી 1210, માણસા 1190થી 1203, જામજોધપુર 1001થી 1166, જસદણ 851થી 1211, કલોલ 1185થી 1208, વારાહી 1170થી 1190, વાંકાનેર 1000થી 1154, દિયોદર 1185થી 1200, સિદ્ધપુર 1170થી 1204, વિસનગર 1151થી 1208, પાટણ 1175થી 1215, જુનાગઢ 1100થી 1151, ધાનેરા 1180થી 1198, અંજાર 1150થી 1193, જામનગર 1138થી 1186, પાલનપુર 1190થી 1200, ભીલડી 1160થી 1195, પ્રાંતિજ 1180થી 1200, હારીજ 1290થી 1280, ભુજ 1180થી 1197, નેનાવા 1150થી 1202, લાખાણી 1191થી 1205, તળાજા 1171થી 1173, પાથાવાડા 1186થી 1198, થરા 1171થી 1204, શિહોરી 1195થી 1210, મોડાસા 1150થી 1160, થરાદ 1170થી 1207, રાહ 1160થી 1170, ભાભર 1170થી 1208, હિંમતનગર 1170થી 1200, ગોંડલ 941થી 1191, રાધનપુર 1170થી 1200. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.